छोटी छोटी गैया, छोटे छोटे ग्वाल, छोटो सो मेरो मदन गोपाल, छोटो सो मेरो मदन गोपाल। घास खाए गैया, दूध पीवे ग्वाल, घास खाए गैया, दूध पीवे ग्वाल। बीच में मेरो मदन गोपाल, ओ बीच में मेरो मदन गोपाल। छोटी छोटी गैया, छोटे छोटे ग्वाल, छोटो सो मेरो મદન ગોપાલ. બા, હજી નતા આવ્યા સોનલ ને સંદીપભાઈ? ના રે ના માં, હજી નતા આવ્યા, ખબર નહીં ક્યાં ગયા હોય. હા, તો ખાવાનું શું કરું? એટલે હું કહું આવે તો ખબર પડે. મેં હજી કંઈ કર્યું નથી. ભલે આફેડી કરીએ, કરવા લાગીએ, રખડવું હોય ને તા. એટલે જ ને બા, મેં કંઈ નથી કર્યું. આવે તો ખબર પડે હું ખાવું, બરાબર ને? વળી ગામમાંથી ખાઈને આવે બે જણા તો પછી અહીં રાંધું પડ્યું રહે ને અહીં નીતિ હું પછી નાખી દેવું ને રોગે રોગું. ખબર છે અટાણ મોંઘવારી કેવી છે તો અહીંયા. હાવ કેવા છે બે માણા બા, આપણે નહીં હોય તી રખડતા જ હે નહીં બા, કોણ કેવા વાળું હોય ને તઈ નીતિ હું. ભાઈ ભાઈ, તારી વેફર ખાવી છે? ના હોય, એને વેફર ન દેતી, એને થોડા દાંત હોય તો બિસારો સાવી હગે, ખવરાઈ દે નહીં હો. ના ના ભાઈ, તો હું ધ્યાન રાખતી હોય તી એમ તા તો હારું, છોકરી દેતી નહીં ને હો કાંઈ હું. કાનુડા બા, મારે વેફર ખાવી હો, મારે ખાવી વેફર. ધ્યાન છોકરી દે ને બિસારી વેફર ખાવી તો. હાલ આપું, હું તો લઈ આવી દે, મારે અહીંયા જ ખાવી. હા, હાલ લઈ આવી દઉં. નંદ ગોપાલ, મારો નંદ ગોપાલ. બા, ભાઈ તો જો મોટો મોટો થતો જાય નહીં? આવો ભાઈ તો હવે મોટો થતો જ જાય ને, કાયમથી કાયમ તોફાન કેવા વધે ભાઈ નાની. બા, મને તો અહીંયા બહુ ગમે હો. આપણે અહીંયા જ રહેવું હમણાં. આવો, હાલે લઈ આવી વેફર, ખાઈ લે. હા, તારે ખાવી તીખી તમ તમથી કાં એવી ખવાય? બા, એવી મસ્તીની હો, ખાવી તમારે? ના, અમાર નથી ખાવી. અહીંયા આવીને પડીકાને બહુ એવા થઈ ગયો હોવા થઈ ગઈ તી બા. અહીં દેખે ને દુકાનો એટલે. હા, મને એક દી કાકી નતા દેતા, મેં કીધું કે મને વેફર આપો, તો કે ના, વેફર નહીં આપું હો, પછી ખાજે. હા હા, ખેદો કરે તારો એટલે ન દેતી હોય. બા, એક દી હું સોફે બેઠી હતી તો કે ઠેકલા મારે. હું ક્યાં ઠેકલા મારતી હતી બા? એટલે બા બિસાડી જો આજે બોલી, કોઈ દી કહેતી ન જ નહીં. બહુ છે માં સોનલ તા, હાવ ઘર બગડી જાય સેતી. નારે ના, છોકરા બિસાડા સમજે એ તો ખાય ને, એને તો નવી વસ્તુ હોય તો એમ થાય કે આ શું સેતી ખાઈ લે. આપણે એવડાને તો ન હોય કંઈ. તઈ નીતિ હું બા, એક દી મને ઝાપટ મારી હતી સોનલ કાકીએ. હવે મારે જોઈએ જો મારી દીકરીને તો મારે એટલે હું કહી કે સોનલ મારતી નહીં, અમે કોઈ દી હાથ ન અડાડતા છોકરાઓને.
પણ મારા દીકરા એકવાર અમે અહીંયા આવતા હતા ને ઝાપટ મારી, મારું દિલ ખબર ને તને, હું મને છોકરાઓને મારે ઈ જરી ન પોહાય. હા બા, મને હો મારા બા ગમે મને. ખાઈ લે મારી દીકરી વેફર હો. આમાં સફરજન ખાવા હો. હા, લેતા આવીએ છોકરા સફરજન ને. બિચારો છોકરો કેટલા દી થયા સફરજન નથી ખાધો, તમને ખબર છે ને? એને એમ ન થાય કે લઈ લઈ છોકરા હાટું તો એ નીતિ. હું જય શ્રી કૃષ્ણ બા. જય શ્રી કૃષ્ણ. આવતા રહ્યા? જય શ્રી કૃષ્ણ બા, ભાભી. હા, જય શ્રી કૃષ્ણ. આવતા રહ્યા? આવતી રહી સોનલ? હા બા, આવતી રહી, થોડું મોડું થઈ ગયું. હા, હું ઈ જ કહું કે મોડું થઈ ગયું, હજી ખાવાનું બાકી છે. કેમ કે સોનલ ના આવે તો ખબર પડે. હા, સ્કૂટર હોય ને બા, સ્કૂટરમાં પવન લાગે. પાછો હવે હાન થઈ ગઈ હતી, ઠંડક થઈ ગઈ હતી, ઠંડી જેવું લાગતું હતું, ધીરે ધીરે સ્કૂટર રાખતો હતો. બરાબર. જમી લીધું બા બધાએ? અરે ના, જમી હું લીધું, એ રાંધવાનું બાકી છે. એમ કહું સોનલ ને આવે ને તો ખબર પડે કે હું ખાવું, નકર જો તમે ગામમાં વળી ખાઈને આવો બે જણા તો હું રાંધું એ વધી પડે ને. હા, બરાબર. ના રે ના બા, અમે કંઈ ખાઈને નતા આવ્યા. હું કહું કે હાલો ઘરે જઈને જે બનાવ્યું હોય થોડું થોડું ખાઈ લે, હું બહુ ભૂખે નથી. ના રે ના, એમ કે સોનલ આવે ને બા પછી કંઈક ખબર પડે. તે રાંધ્યું નથી, હજી શાકભાજી લેવા જવાનું છે ને. હવે બા ઈ કાલ લઈ આવ્યો, અટાણું હાવ થાકી ગયો હવે. હા, તો તું થાકી ગયો કા? તો શાકમાં કંઈ નતો, ખાલી ટમેટા જ છે. હાથી ભાભી, ટમેટાનું શાક, ખીચડી ને રોટલી કરી નાખી. હાલો હું આવું. હાથી હાલ. હાથી ટમેટાનું શાક તાર હોહરા નહીં ખાયો. એને છે ને કે મને દાય જ ઉપડે ટમેટાનું શાક ખાવ ને તો એ નહીં ખાય, એના હાટું કંઈક બીજું કરી નાખજો. તો હું ખાય બા બાપુજી? એને તો દહીં છે. ના બા, દહીં તમને ખબર તમે બે રાંધતા હોય તી, ન હોય તો લેતો આવું દહીં ને છાશ ને. છે ને દહીં બાયણેના ન લેવાય, મોંઘા પડે. છોકરા દૂધ લઈને મેળવી દેવાય, કેટલી સાય થાય દહીંમાંથી ઘરની. એ તો બા બે દી હું નથી ને એટલે મને ખબર નહીં હોય, નકર હું ઘરે જ છાશ બનાવું. પૂછો સંદીપને. જીરીક છે ને લોભ કરતા શીખાયમાં, ઘરમાંથી ઘર કરાય. તઈ બા આપણે કોઈ દી દહીં સાય લઈએ ત્યાંથી મેળવીને જ કરું હું તા હો ઘરે છોકરાઓને હારી. હા બરાબર. ન્યા છે ને ચકુ વેફર ખા છે, પણ એને કીડિયું થાય, ઢોળા હે ને તો નીચે બેહીન ખાનમાં દીકરી, અંદર સોફો એવો રાઉન્ડ વાળો છે ને તો અંદર એમાં વેફર ગરી ગઈ ને તો કીડી કીડી થાય, પાછી તું ન્યા બેસી ને તો તને જ કડીએ. ના રે ના છોકરી ખાવા દે ને, બિચારી ન્યા બેઠી ઢોળીએ ને કે હવે ઈ તો સમજે. તો વાંધો ને બા, નકર ન્યા આ રમતો હોય ને કાનુડો ને ઈ બે જણા કીડિયું કડીએ એટલે કહું. ના ના, કઈ નહીં કરડે, બેહીને ખાવા દે. હાથી ભલે ને ખાય. હાલ હવે હું રાંધું છે હો, મોડું થઈ ગયું. હાલો કીધું ઈ બાપુજીને જે ખાવું હોય કહી દ્યો. છે ને ચણાના લોટનો છે ને સંભારો કરીને ખેકેલો હો, અસલ મરસા વાળો. હા બા, તો ટમેટાનું શાક ન કરીએ? ના હો.
તમારે જે ટમેટાનું શાક ખાય હો, સંભારો નહીં ખાય ઈ લોટવાળો. કઈ વાંધો નહીં, બે બનાવી નાખીએ ભાભી, બે જણીઓ છે, હમણાં પતી જાહે. હા, બે જણું રાંધ્યો તો હું વાર લાગીએ, ખીચડી મૂકી દઈએ ને એક લોટ બાંધી લઈએ ને એક સંભારો સુધારીને ચટ પતી જાહે. હા, એટલે જ ને, એટલે જ આ કંઈક હમણાં આવે પછી ખબર પડી હોય, ખાઈને આવે બા તો ખોટે ખોટું વધી પડે, નાખી દેવું મોંઘવારી તા જો અટાણ કંઈ નાખી ન દેવાય માં. હાથી બા, અમે કોઈ દી કંઈ નાખી નથી દેતા, અમે ખાઈ જ લઈએ. બપોરનું સાંજે વૈધું હોય તો હું તો રસોઈ ન બનાવું બે માટે, કારણ કે આપણે જાજા જણા છે, બનાવવી પડે ને માં સાંજે, નકર તો હાલે બધાયને. હા, હું ક્યાં ના પાડું બા રસોઈ કરવાની. સારું, હમણાં આવું હો, મારા કપડાં મૂકતી આવું, હાથ પગ ધોઈને આવું. ભાભી, તમે જાતા થાવ રસોડામાં. આવું બા. એટલે બા કેવી છોકરીને ક્યાંય વેફર ખામાં ને આમ કરમાન, મને જોઈ હોય તે ખીજાતા જ હોય કાકી. હમ, મેં એટલે જ કહી દીધું કે ના હો, અહીંયા ખાય, કંઈ નહીં થાય કીડિયું બીડિયું કંઈ નહીં તી હું. એટલે બા હવે રસોડામાં જાવી તો કંઈ આવે, હાથ પગ ધોઈને પાછી મોબાઈલ લઈને બેસી જાય તો આવે નહીં. એટલે જ મારી દીકરી તું જા. હા બા, હાલો હું જાઉં હો, તમે આ કાનુડાનું ધ્યાન રાખજો. હા, તું જા. તું છે ને પડીકા ન ખાતી હો, ખાવાનું છે, એટલી વેફર પૂરી કરી લે. હા મમ્મી, મને બહુ ભાઈ તીખી તીખી મસ્તીની હે. હવે જો માગી તો હવે મારી હો ઝાપટ તીખું મારી કરતી. આને છોકરીને ખીચામાં જાવ રાંધવામાં. ઝીણા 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 ઉડા ગુલાલ, માઈ તેરી ચુનરિયા લહેરાઈ, રંગ તેરી પીત કા, રંગ તેરી પીત કા હે લાઈ લાઈ. હાલો રાંધવા માંડીએ. પેલે વાહી દાતા વહુને જોઈ. હું કરો ભાભી? બસ જો ખીચડી ધોતી હતી, હું કહું ખીચડી મૂક દઉં પેલા. હા, છે ને, ખાવી હોય એટલાની જ મૂકજો હો. તે એટલી જ મૂકું, હું કઈ બગાડ ન કરું, બે વાટકી કરું એટલા જણાની. ના, મારે ને સંદીપને નથી ખાવી ખીચડી એટલે ભાભી કહું. એ તો બરોબર, પણ હું તો છે ને બે જ વાટકી કરું હા, જાજી નથી કરતી. હા હા. ભાભી, કામવાળી આવી હતી હમણાં બેબી? હા, આવી હતી ને, પછી રી કામ હારું નથી કરતી, કસરે કસરા ઉડાડે આખે. લે હા, પાછી તો બાઈએ કીધું કે બે ગોદડી ધોઈ દે છે ને, તો કે ના હો, હું એક્સ્ટ્રા કામ ન કરું ને આમ ને તેમ ને. ઉપર આવશે ને વાસણ કરવા? હા, આવી હતી, કઈ આવે કાલે શિયાળ સાડા શિયાળ આવી, હજી માંડ હું લંબાણી ને કાનુડો હૂતો પછી તઈ સેટ આવી. ઓહો હો, વાંધો નહીં, તો થઈ જાય. અમને એક તો સોનલ તાર ઘરમાં કઈ વસ્તુ ન જડે, બે દીમાં તો હું તો હાવ કંટાળી ગઈ. એ તો ભાભી બધું રસોડાની વસ્તુ રસોડામાં જોઈ તો મળી જાય, બીજું તો બધું મસાલામાં હોય કાઢેલા મસાલા, ખાંડ મીઠું તો હું તમને કહીને ગઈ હતી. હા, હું તને ખાલી કહું, એક તો જડે નહીં ને આપણે કઈ દહીં ને ચોખા જોતા હોય તો. એ તો બરાબર. સોનલ. હા, બોલો. કેટલું દૂધ લઈ આવું ને કેટલું દહીં લઈ આવું? એ છે ને સંદીપભાઈ, દૂધની છે ને બે કોથરી વધારે લેજો હો, કાનુડો પીએ ને તી ઘટે હમણાં. તી ભાભી એમ બોલી ગયો ને તો વધારે લઈ આવ, બાકી અમને ખબર ન હોય ને કે કાનુડો પીએ.
કા તે દી મેં નતું કહેતી કે કાનુડો આ દૂધ પીએ? મને કંઈ ધ્યાન નથી ભાભી, હું કામમાં હોય તો મને મારામાં જ હોય, મને ખબર ન હોય કોણ હું બોલ્યું. કઈ વાંધો નહીં, કેટલી થેલી લેતો આવું? ચાર લેતો આવું? હા, લેતા આવજો હો. અને છે ને સફરજન હોય ને સંદીપભાઈ તો લેતા આવજો ને, છોકરાએ કેટલા દી થયા સફરજન નથી ખાધા. તી લેતો આવે કિલો એક. એ છે ને ચકુડી હાટું નાસ્તો લેતા આવજો. હા ભાભી, તમને મન થાય ને ઈ લેતા આવજો. તારે આવું ભેગું તો બે લેતા આવી, એટલું મારાથી નહીં ઉપડે એકલાથી. ના ના, તો પછી એમાં રાંધવામાં તાણ પડીએ સંદીપભાઈ. ના ના ભાભી, હું નથી જાતી કઈ, હું એને કહું જી લેવાનું છે ને ઈ. ના પછી એકલી કઈ રાંધું, કાનુડો રડે તો તને ખબર છે ને, પછી રે નહીં. બા હોય તી બા નથી રાખતા? આજ રાખે, પણ બાને રાંધવા ન ઉકલે, તને ખબર છે. એટલા દિન બાઈએ કઈ નથી કર્યું, કાનુડાને હિસકાવતા ને રાખતા બસ. ઈ હારું ને બા એને તો રાખે કઈ નહીં તી. હું ઓલું છે ને કાલે છે ને ચણા બટેટાનું શાક કરી નાખી. શાકભાજી હવારમાં લેવા જવાય ન જવાય કામની વાહે, તો છે ને ચણા લેતા આવજો કઠોળના હો દુકાનેથી. સોનલ, સણા મગાઈમાં હો. સણા બાઈ નહીં ખાય, બાપુજી નહીં ખાય, પેટમાં ઉપડી નીકળીએ એને. તો બા બાપુજી ખાય, હું આ ન ખાય ઓલું ન ખાય તો બનાવું હું? એ તો જો કઠોળ ઓછા ખાય, અમે છે ને લીલોતરી જ વધારે ખાઈએ. લીલોતરીમાં તો ગુવાર બટેટા નહીં આવે, રીંગણા ને ધાણા ભાજી ને પાલક ને તો હું શિયાળામાં આવે એવું તો પછી કંઈ કાયમ ઉનાળામાં એવું ન હોય. અટાણે ચાલો શિયાળો હે તી આવે એ બધી વસ્તુ તી તમે બનાવી શકો, બાકી તો કઠોળ જ ખાવું પડે ઉનાળામાં તો. અરે ના, અમે સેલ બાકી રીંગણા કરી નાખીએ, પણ અ, કોઈ દી કઠોળ ન ખાય, કોક દીક કરતા હોય તો ભલે. તો હું બનાવું ભાભી શાકમાં? હાલને કાલની વાત કાંઈ, અટાણ શું છે? કાલે ભાભીને વાત કરું કે તો કાલે શાકમાં હું બનાવું, સવારમાં નીકળા હે બજારે જવામાં. લઈ આવ્યું એમાં હું ભાભી નહીં તો સે બાન કરીએ. અટાણ કર્યું તી તહીં કરીએ, પછી આવીને મને નહીં ઉકલે રાંધવાનો તડકા ધૂમનો. થઈ જાય બાપા, હાલને બાને પૂછતી હું. આ ભાભી પૂછતા હો. જો તો ખરી કેવા છે કેવા છે તમારા ઘરના બધાય. હું તો કંટાળી ગઈ હવે, હું વધારે બોલશે એટલે હું તો બોલવાની જ છે. અરે બાપા બોલવા દે ને, હું તને કઈ બોલું? પ્લીઝ સોનલ, તારી ભલાઈ હો, એને બોલવા દે, જેટલું લેવું મગાવું એટલું મગાવે લેવા દે, આપણે ક્યાં વાંધો છે કંઈ? મગાવવાની વાત નથી, અત્યાર સુધી રસોઈ ન કરી, મારી રાહ જોઈ ખબર છે ઓલી થાયકી પાયકી એવી હે. કઈ વાંધો નહીં. તમે કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. મૂક ને બાપા. જાઓ, તમારે જેમ કરવું હોય ને એમ કરો, આપણે તો કોઈ દી કઈ ધ્યાન જ ન દઈએ આપણું. હું ધ્યાન નથી દીધું બોલ? જઈ હોય તે વટતા જોઈ વટતા જોઈ બધાયની સામે છે ને, કોઈ સામે ઇન્સલ્ટ ન કરવી હો તમારે, તમને પહેલા કહી દઉં. ક્યાં મેં કંઈ કીધું સોનલ? મેં તેમ કીધું કે આ વસ્તુ લેતો આવું. લેતા આવો જાઓ, જેટલું લેવું હોય ને એટલું લેતા આવો, થેલા ભરી આવો. લ્યો તમને આપી દઉં થેલા, કાઢી દઉં મારા કપડાની થેલા ભરી આવો જાઓ. અરે ભગવાન. જાઓ હવે, મારે સામે ઊભો માને બા ને ભાભી ઊભા ને એને પૂછીને લઈ આવો, જી લેવું હોય ને.
કંઈ વાંધો નહીં, તમારે જેને જેમ કરવું એમ કરો.
મારો વાક છે તમે એમ બોલો તી?
તારો વાક નથી, મને ખબર છે કે એ બધા શું કરે છે. તું શાંતિ રાખ એમ કહું.
હું શાંતિ જ રાખું છું. હું કઈ બોલી બા હામું, ભાભી હામું?
હા, હું બોલતી હતી ને ભાભીને, એટલે તને કહેતો તો કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં.
તો પછી કઈ હદની બાથે જાય ને માથાની ઉપર હોત તો બોલવુંય પડે.
બોલ, તારી મરજી.
સારું, તમે જાઓ.
હું તો આ જાઉં, તારી યાર કોણ લપ કરે.
છે ને બધાય અધકચરા. હમ.